ખરા બપોરે એલું માતાજીને અગરબત્તી કરે. કેટલા વાગે એલું આમ છે? શું કરતો હતો? અગરબત્તી કરતો હતો? હવે ના કરાવે, પણ લઈને આવે ના માતાજી અગરબત્તી કર દે, કર જે જે કર દે, કર દો અગરબત્તી. એ નહીં, પેલા આપણે જે ભળાવાનું રહ્યા એ માતાજીને સબી ના બગાડાય ને. કાળું કોનું હાથમાં હોય? ચેન ને બેન જેટલું હાથમાં લઈને ફરે. બસ કર દો, જે જે કર દો.
તું કર દે પેલા, તું કર.
હે, હું તો કરી દીધા જે જે. તો આપણે ફરવા જઈએ ને એટલું તારું લાવવાનું.
માર કોટન કે
ગિરનાર જઈએ ફરવા. હે, હું લાવું?
Cotton કે
Cotton candy. Cotton candy એટલે બગડી જાય આવતે આવતે. લે તો ચલો આપણે જઈએ હવે, નીકળીએ ગિરનાર.
મારા બુ
તો બસ દર્શન કરી બસ નીકળીએ આપણે.
મારા બુ
હે, એલું તો ખરાબ બપોરે અગરબત્તી કરી નાખી માતાજીની.
મારા બુ મારા બુ નવા ઉપર કહેતો.
રોજ કરે આવું? હે, નવા લુગડા પહેરવા જતા રહ્યા. તો ચલો આપણે જઈએ પૂર્વાભાઈએ દર્શન કરી પછી નીકળીએ.
આ ગોડે
આપણે ઘરેથી નીકળી ગયા છો ને આપણે સ્કોર્પિયો ગાડી લઈ લીધી છે ને આપણે લલિતભાઈ લલિતભાઈ પણ આવી ગયા છે.
અરે ભાઉબા ચલાવી રહ્યા છે સ્કોર્પિયો ગાડીમાં લઈ જાઓ.
થોડી મિસ્ટેક થઈ ગઈ બોલવામાં, લપસી ગયો, જીભ થોડી કાબુ રહેતી નહીં.
તો જો ભોગા થારમાં ની આટલો ફોફાડો છે.
વિપુલ ને જે માણસો હતા એ જ માણસો છો. આપણે લલિતભાઈ ખાલી આયા છે અંગાતે તો દેખાય જ છે.
હું તો દેખાડું છું ભાઈ, ગાડી પિકઅપ પકડે છે
મારા જોડે જતો ને અમે જોડે જ છે.
પકડો ને હારી ગાડી.
કેમેરામાં ઈ જ આવે, બીજું કોઈ હાલ આવતું નહીં. તો ભૂપતસિંહ ને આપણે ભાઉબા ડ્રાઇવિંગ કરે છે. બાવા
બોલો.
તો આપણે નીકળી ગયા ગિરનાર જવા માટે. ગિરનારથી જવાનું પેલા સોમનાથ જવાનું હોય ને?
જો ભાઈ હું ડ્રાઇવિંગ. હા ના, સોમનાથ, દ્વારકા, બેટ દ્વારકા, બેટ.
સોમનાથ ના, બેટ દ્વારકા નહીં જવું ભાઈ.
જુનાગઢ
કેમ્પિંગ કરવાનું. કેમ્પિંગ કેમ્પિંગ કરવા મતલબ હું એનો?
જો દ્વારકા તો જવાનું યાર, દ્વારકા જવાનું.
કેમ્પિંગ મતલબ એને રહેવાનું ટેન્ટ બધી એમ.
ચાવી આ નહીં સોનમન જવા દે ને હાલથી, નકર તો
ટેન્ટ લાવ્યો પેલા તો હે
આપણા સ્ટોઈસમાં રમવાના નહીં યાર.
પચાસ કિલોમીટર થી આપણે પેલા પાછા આવે.
ટોયઝમાં લાવી દેજે એ આપણે આયા
પેલા જુનાગઢ જ,
એ કેમ્પિંગ ના ચાલે.
તો ચલો આપણે જુનાગઢ આવવા મળીએ.
જુનાગઢ તો અડી કડી વાવ નવઘણ કુવો જોવાનો છે.
હા
પછી અરે ગેડા
ભાઈ, અમને રીલમાં લેજો એટલે ખબર પડે કે અમે રીલ બનાવીએ. ફોટો પડાયો રીલના જમાનામાં ફોટો પડાવો. અને લલિતભાઈ અમારે જે બોલ્યા નહીં કોઈ, કેટલા જાતે બોલે છે અમને ખબર નહીં કે કેટલા કિલોમીટર પછી બોલવાનું ચાલુ કરે છે.
દિલ્હી આગળ રાખી. એ દિલ્હી
તો બોલતા રહો તો કોઈ ખબર પડે કે લલિતભાઈ મારા પાછળ બેઠા છે અને મારી પાછળ એક્ઝેક્ટ જ બેઠા છે સીટમાં. તો જમવા ઉતર્યા છે, કેમ કે બધાને લાગી છે ભૂખ, કેમ કે આખા દિવસનું કોઈને ખાધું નહીં, કેમ કે બધા હતા બહાર એના કારણથી. કેમ કે અમે પાલનપુર ગયા હતા પણ અહીંયાથી ત્યાંથી આપણે રિટર્ન થઈ ગયા હતા. એટલે હવે જમીન પછી આગળ નીકળીએ. તો ચલો આપણે હવે જઈએ હોટલમાં જમવા.
જો પેલી મગા વિપુલ, વિપુલને ચાલુ જ છે બ્લોગ બનાવવાનો. તો અમારે બે બ્લોગ છે એમ જ આવશે, જેમ કે થોડું ઘણું આગુ પાછું હશે બોલવાનું એ બધું, કે લોકેશન તો બે એક જ આવવાના ને બે અપલોડ અમે એક જ અંગાત કરવાના, હા, કે એડિટિંગ પણ અમે એક જ અંગાત કરીશું.
પહેલા પાડજે.
ને ભૂપતસિંહ જોઈએ, હેડો જમવા હેડો. તો હવે એ મારો ફોટો પાડો કે મારે મારી ગાડી નજીક કે મેં ફોટો નહીં પાડ્યો કે નહીં વિડીયો મારા પાસે ખરેખર
ભાઈ
લા લે તાર ફોનમાં વિડીયો લે લે ભાઈ.
વિડીયો લઈને લેતા
આ દિલો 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 એને ગાડી જોડે કોઈ ફોટો કે વિડીયો નહીં બનાવ્યો એટલે હું વિડીયો લઈ લઉં.
સ્ક્રીનશોટ લઈ લેજે, સ્ક્રીનશોટ લઈ લેજે ભાઈ. આ વિડીયો બનાવે, ફોટો નહીં પાડ્યો તો વિડીયો નતો બનાવે, ફોટો પાડવાનો.
હા, આ એની ગાડી. હવે આપણો ફોટો પાડી લઈએ. ચાલો. રામ
આપણે ચોટીલા પહોંચી ગયા છે ને, ચોટીલા ચા પાણી કરીને આગળ નીકળ્યા છે ને હવે લગભગ એકસો ને એસી કિલોમીટર છે.
ગુજરાતી સોંગ. એટલે ચા પાણી તો નહીં કરે યાર, ચા એકલો પીધો.
ચા પાણી કરે, ચા પાણી પીધું ને ચાય કરે, પાણી મેં પીધું, તમે ના પીવો એ તમારો ફોલ્ટ છે.
ભોરા કે યાર તું.
ને પેલી મકા ભાઉભા ને ટેપમાં કશું કોઈ ખબર પડતી નહીં તોય મથ મથ કરે છે. ને અમારે ભૂપતસિંહ આયા છે
બોલવાનું આવાજ આવ્યું,
એટલે પાવા તું શાંતિ રાખ કે લમણામ
ને.
બાવા યાર લાંબા દે કે યાર પેલા.
ફોડ્યો પણ લાવું મને
બોલવાનું ઈર્યું પેલું ઉપરલી
અરે પણ લાવે તું કા
બધી ખબર પડે.
તું ઉપરલી માઇક દબાવતો હતો,
માથાકૂટ કરી?
યુટ્યુબર હું છું, તું નહીં.
હા, આખી ટેપ એને ચાલુ કરી છે, પણ એમાં માઇક ના આવે સિસ્ટમ, એ ખાલી બતાવે દરેકમાં એન્ડ્રોઈડ હોય એટલે.
આપણે ઉપરલી માઇક દબાવતો તું તું ઉપરલી માઇક દબાવ જો. આ અવાજ એ નહીં ને અરે આવે જો. આ નહીં, હા બોલ.
શું લખાઈને આવ્યું હોય એટલે બોલ બોલ બોલ.
ગુજરાતી સોંગ
એ બા ભૂપત ભૂપત એ ભૂપત ભૂપત
લખી જાય ગુજરાતી સોંગ, મગજ મારી જાય.
લગજી લલિત લઈ
ગુજરાતી વિડીયો સોંગ કરજો. પર ભા સાઈડમાં કર ગાડી.
ગુજરાતી વિડીયો સોંગ ન્યુ.
ના હા યાર,
બદલજો એટલે કે હા તમે ગીત આયરા પેલા ગાવા તો એકડો પહોંચી.
હું વાઈફાઈ કરીને લાવતો જ તો, પણ એને મથવા નતો દેતો.
ના ભાઉભાઈ કોક
ના તું એ રીતે ના લાવો.
એ
ગૂગલ ફેંકી જ નાખવા જ ના તું.
એવું કર્યું હતું ટેપમાં કે ટેપ બંધ થઈ ગઈ હતી એટલે બ્લુટૂથ ચાલુ નતું થતું, પણ ભૂપતસિંહ આપણે યુટ્યુબમાં જોઈને કમ્પ્લીટ ટેપ ચાલુ કરી નાખી ને વિડીયો પણ બતાવે.
બધું ફેદો મેં ફજી વળ્યો એક વખત.
મને પહેલી તો ખબર પડી ગાડીમાં કે આપણે ટેપ ચેક કરી જ નહીં, હું સાદી પણ આ તો એન્ડ્રોઈડ નીકળ્યું. હવે વિડીયો ઉપર નહીં પડતો આપણે જોઈ લઈએ,
વિડીયો ઉપર જ લાગ
જોઈ જોઈ લઈએ, પણ આપણને ખબર પડી જાય હાલ જ.
જોણા
અમુક ટાઈમે ના ઉપડે ડ્રાઇવિંગ ચાલુ એટલે.
ઉપડા ઉપડા
હાલ તો ચેક તો કરી છે પેલા ખાલી.
અમે તો ચેક કરી નહીં ખાતો.
ઉપડા એ ઉપડા.
વિડીયો આવ્યું ને તો
બોરા
હા પણ શાંતિ રાજકી પણ
પણ ગેટ તો પાડવા દે યાર, ગાડી ના આખું ઉભો સાઈડમાં.
ભાઈ તું ગાડી એકમ ધોનાલ, તું ગાડી એકમ ધોનાલ ભાઈ.
તારે શું યાર,
તારા હાથ આમો નહીં રહેતો, તારો હાથ આવે
ઉપડ્યું લે
અહીં આવી જો વિડીયો.
તો વિડીયો ઉપડી ગયું.
વિડીયો ના વગાડે આમાં નજરિયે પડી.
નેટ ઓછું આવે, આખો પડતો કર કી
નેટ ઓછું આવે.
નહીં થતો આખો.
આ પ્રોગ્રામ લાય
એ હે
અરે અરે
સોર ભૂપતા સોડ એક એક સોળ.
યાર, ચાલુ રાખજો નહીં હો, સ્ટેરિંગ ફગી જાય.
Mini Kids.
તો ભાવ આમાં જપતા નહીં, ગીત બદલ બદલ કરે.
હા, એ ગીત જ છે, પ્રોગ્રામ નહીં.
બિલકુલ મજા આવે ને પાછળ ગીત વાપરવાની.
તો મજા આવે, પણ ખાલી આ થોડું સાઉન્ડ ઓછું કરો યાર.
સાઉન્ડ તો રે હવે તાર અમારે આગળ ઓછું સંભળાય, પાછળ સ્પીકર લગાવેલા છે, આગળ સ્પીકર ના હા
એ તે મને ગોળી કેમ મારી?
ભલે જાને જોઈને ગોળી મારી.
અહીંયા નહીં, પેલા રે તો નીચે.
મારી તે જાણી જોઈને મારી છે. એ ગજુ, અને સમજાઈ દેજો, નહીં તો મારા હાથની માર ખાશે હવે.
તું મને મારવે ને એમ.
પણ નજર એ પડે, બંધ કરી દે.
હા, બતાવું.
પણ શું કરવા પાળે ન તો પણ નાખે છે ને તો તું તો ડ્રાઈવર ઇન્શાર એમ બળતર થાય હું જોઉં એટલે
પાડો જ યાર.
ચલો આપણે હાલ તો સોંગ વાપરીએ, જેમ કે સોંગમાં આવશે કોપી, તો આપણે વિડીયો ચાલુ હાલ રાખવું નહીં ને આપણે ડાયરેક્ટ આપણે ગિરનાર મળશું ને કોઈ જગ્યાએ એવું લોકેશન સારું હશે તો રોકાશું, તો
આવા તો સર.
હે રોંગલી, મારે નથી આવું, તું જાઓ.
જરૂરથી વિડીયોમાં બતાવશું. તો ચલો આપણે મળીએ આગળ. જય માતાજી. કઈ જગ્યા પર પહોંચ્યા એ તો ખબર નહીં, તો આપણે ભાઉભાને પૂછી લઈએ કઈ જગ્યા પર પહોંચ્યા. બોલી તને ખબર હે?
I don't know, મુઝે કુછ નહીં પતા.
I don't know. લલિતભાઈ તમને એરા જોવી હો, જોઈ લો જોઈ લો.
રીબડા.
રીબડા. તો રીબડા ગામમાં અમે પહોંચી ગયા છો અને પહેલું ટોલ નાકું આવ્યું છે, તો આપણે ફાસ્ટેગ છે નહીં તો ફાસ્ટેગ કરાવીને પછી આગળ વધીએ, જેમ કે સસ્તું પડે થોડું, પેલા ડબલ પૈસા આલવા પડે એના કારણથી આ ઊભું રહેવું ના પડે, પેલા પૈસા આલો એટલે ઘડી વાર ઊભું રહેવું પડે, એટલે આપણે ફાસ્ટેગ કરાવી દઈએ.
આધાર કાર્ડ દે ભાઈ.
હમ થઈ જાય
હા, પાન કાર્ડ નહીં, ફોટો વોટ્સઅપ કરાય.
તો અત્યારે કોણ કરશે?
દસો જાગતો હશે.
તો ફોન કર તું, મારા વિડીયો ચાલુ
તું કરી દો. અરે યાર, સાસે ભાઈ લલિત ભાઈ ચોપડી ફોટો.
એનું પાન કાર્ડ કદાચ
હા,
બધું છે. જો પેલા બે આવી ગયા તારે ત્યાં સલ્લુ બી આવી ગયો તો
હવે આગળ ભાઈ લે લલિત, હવે આગળ કરવાની, હવે આગળ કર.
આવા દે.
આવા તમે આ બાજુ. બસ
મને બહુ આગળ શોખ છે સ્કોર્પિયો.
બસ બસ,
ચડે વિપુલ
ચોપડી ફોટો લાવી દીધા. ઓય, ચોપડી ફોટો તો ચો હતા
ચોપડી મારવા જો કશું લાયા નહીં ચોપડી બધું ઓનલાઈન જોઈ લે, ઓનલાઈન હોય અત્યારે તો, અત્યારે એની જરૂર ના હોય, ઓનલાઈન થઈ ગયું બધું કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ ના આપણા પેલું ઘે વખત.
હા તો હવે તું રાજકોટ લઈ જાય લાય તમને રોજ તું તાર ફરાવી તું તારે ચિંતા ના કરતો. તો ચલો આપણે ફાસ્ટેગ કરાવી પછી આગળ નીકળીએ, કેમ કે હાલે કોઈ ઊંઝ્યા નહીં, કોઈને ઉજાગરા જેવું લાગતું નહીં.
ખરેખર કદાચ વિડીયો રિઝલ્ટ બહુ મસ્ત આવે.
બહુ મસ્ત ના આવે ને ખરેખર.
હા, ખરેખર ખરેખર નહીં, નાઇટનું રિઝલ્ટ બહુ મસ્ત કહેવાય યાર, ખરેખર.
તો આપણા ફોનનું રિઝલ્ટ નાઇટમાં તો જોરદાર આવે, ચોખ્ખો પછી કેવા આવે.
લગે જરૂર જરૂર નહીં.
Where are you?
Where are you?
આગળ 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 તો બોલો.
Where are you from?
Indonesia.
Indonesia સીઓ દેશ જેટલો બહાર કહી દીધો ઇન્ડિયાથી પેલી મકા.
તો પછી
તો બસ મોજ કરીએ ને ઊંઘ આવી નહીં કોઈ ભાઈને હજી કણ, જેમ કે મોજ મસ્તી કરતા જઈએ.
હજુ સુધી કોઈ ઊંઝા નહીં, કારણ કે અત્યારે નીકળ્યા હોજે એટલે કોઈ ઊંઝા નહીં.
જેમ કે ત્રણસો કિલોમીટર જેવું આપણે કાપી દીધું. રીબડા ગામ કેટલું થાય તો આપણને ખબર નહીં, પણ ત્રણસો કિલોમીટર જેવું થયું એટલી ખબર છે. આટલા ફેક્ટરીઓ ઘણી છે.
હે, એક અક્ષર નહીં,
રવિ ટેકનો ફોન.
એક અક્ષર નતો એટલે વખતે નતું ફાવતું.
ના, ખાલી ચીલ્લી હોય. રવિ રવિ પછી
ટેકનોલોજી, આ ટેકનોલોજી ભાઈ, આગળ ત્રીજો ટેકનોલોજી.
એ
હા ભાઈ, એટલું બધું ઇંગ્લિશ પાવરફુલ અમને નહીં આવડતું, થોડું ટાઈમ લાગે એના વખતે.
I can speak in English.
હા, થોડો ટાઈમ તો લાગે ને. એટલું બધું ઇંગ્લિશ આવડતું હોય તો પછી હું ચોક સારી જગ્યાએ ઓફિસમાં ના બેઠો હોત.
એ નહીં કહેતા યાર. યા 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 યા.
તું જતા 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 આવું એ તો ભાઉભા ફટાફટ હાલ દો ડોક્યુમેન્ટ, તો આપણે પછી નીકળીએ પછી.
જીજે ચોવીસ
જીજે ચોવીસ બી એફ સોળ સોળ
જીજે ચોવીસ બી એફ
સોળ સોળ. લલિતભાઈ મેપ જોવી. તો ચલો આપણે ઘડીક રહીને પછી મળીએ આગળ લોકેશન ઉપર. ચા પીવા ઉભા રહીએ જો આગળ. જય માતાજી.
કઈ ના
ભાઉબા પોતે ભાઉબા ને આપણે વિપુલ મ્યુઝિશિયન કયું
इसको बोलते हैं
गेंडा, इसको बोलता है गेंडा, हमारी भाषा में गेंडा नाम है इसका।
ચલો
गेडो
બાબા ચા પીવે પેલી હોટલ રહે ચા પીવા.
હે ગેડા મેં એટલું બધું નતો બોલ્યો,
પેલા પાણી બોટલ રાખી.
તો હું એટલું બધું નહીં બોલ્યો તાર.
તું તાર મોયડો કે મન
આ તો પણ ખૂબ તો પૂછવું હતો.
गेंडा, ये हमारा सर, सर्कस में चलने वाला गेंडा।
શું લઈ લે,
ये गुली ગુલી જો ગુલી ખોટું લાગ્યું કઈ?
દિલ્હી લેવા પડશે. પછી લા હેડ ચલો દિલાવા પાકું લે ગાડી ચા પીવા.
આમાં વિપુલને તરત ખોટું લાગી જાય. હા, કયો આવું હેડો ભાઈ, ચા પીવા કોઈને આબુ? અમે આવીએ ચા પીને. તો ભાઉભાઈ બે જણા અમે ચા પીવા હેડ્યા ને ભૂમિ આગળ જોઈ. ચા એક જગ્યાએ પીધી હતી, સ્પેશિયલ ચા વાળાને પીધી હતી, પણ અંદર ખોડ જ નથી.
મજા નથી આવી
ખરેખર પર્સનલ બીજી ખોડ મંગાવી નાખીને પીધી તાણી, તોય પણ મજા ના આવી, જેમ કે કડવી બનાવી દીધી, ચા વધારે નાખી દીધી હતી.
તાર મજા આવી.
ને આપણે હરિભા ચા પાર્લરની ચા પીધેલી છે, એકલા દૂધની ચા પીધેલી, એટલે આ ચા થોડી ઓછી ભાવે છે, પણ ટ્રાય કરીએ
હા, માલદારી હોટલ. આ કેટલો ભરેલો પડ્યો.
તો મંગાવો, રખે બી મજા આવશે પીવાની.
કેટલો હોરે પણ રકે બી મોહન એટલા આવ્યો.
ચાલો કઈ બાબાજી આપણે પહોંચ્યા રાજકોટથી આગળ toll tax.
કઈ જગ્યાએ પહોંચ્યા ભાઉ આપણે? Toll tax. Toll tax તો કેટલાય આવે, તો આપણે ફાસ્ટેગ કરાવો ભાવ, પણ ફાસ્ટેગમાં કેવું છે કે જે આધાર કાર્ડ નંબર આલેલો હોય ને, અમારે મારા પપ્પાનો આપેલો હોય, એમાં ઓટીપી લેવાનું છે ને બધું છે, પ્રોસેસ ચાલુ જ છે.
રાજકોટ થી પચાસ કિલોમીટર આગળ.
હા
ના રકાબે એ આવવું પડશે.
અહીંયા હેડો.
હા, તો એ એ પીએ આપણે તો રકે બી પીવું આપણે.
આવી ગયો. કેવી મજા આવે પીવાની યાર. બહુ પાણી પી લી થોડું.
પી લો, પોણી વાય આવતો રે.
તો
રકેબી સિવાય મજા નહીં આવતી પીવાની. ટ્રાય રકેબી ટ્રાય.
એમ ચાલુ હે.
હા, જોરદાર. આટલા થોડી ચા ભાઈ ને મજા આવી, બેસ્ટ ચા.
બેસ્ટ
ને રકબી પીવાની મજા ઓર છે અલગ. સાચી વાત ને?
સ્પેશિયલી જો જરૂર હે.
અમે એક જગ્યાએ સ્પેશિયલ બનાવવાની પીધી હતી, પણ એ ખોટ નાખી એ જ તકલીફ પડી તમને.
ચોટીલામાં વળે એક જગ્યાએ છે ચોટીલામાં.
હમ એટલે આપણે લોકેશન ખબર નથી, કયા લોકેશન ઉભા રહો એ આપણને ખબર નહીં હોતી.
પી લો પી લો, ચા એક નંબર હે, ઓઠે ચોટી રહે.
વિપુલ આવી ગયો ચા પીવા માટે. હા, ચા એક નંબર, ચા પી લો ખરેખર.
ખરેખર મજાકની વાત નહીં.
તો તો ઓઠે થોડી સોટા દે મોડેથી ખાતી ઓઠે ચોટી ગયા લોચા કરી જાય.
અમે સ્પેશિયલ રકેબી જોઈને જ આયા ચા ચા પીવા જગ્યા પર.
ઓઠા ના જતા. એટલે કે આપણે બંને બે
આ પટી ગયા પછી નહીં બનાવતા રાતે પટ્યા પછી ચોવીસ કલાક ચાલુ હોય.
ચોવીસ કલાક ચાલુ હોય, ચોવીસ કલાક ચોવીસ કલાક ચાલુ હોય હોટલ. આપણે પાવભાન ફેરથી રિટર્નમાં પીવી શું
ચા હારી ચોવીસ કલાક.
બધા આવી ગયા યાર. કે કઈ કોક એક છે આપણા કોઈ માણસ.
એક હન પેલો હન ચા હારી હે કરી થઈ ગયું લલિત ચાલ નોમે બરોબર.
ગુલી હે ગુલી આરામ ઉપર હોઈ ગયા જો.
હું ઘરે ભૂલી ગયું તને કોઈ
રાજ ગુલી ગઈ
થાક લાગ્યો પણ ઊંઘ આવી? ઊંઘ નહીં આવી. આજે પહેલી તો એવું બન્યું કે ઊંઘ નહીં આવી અમને, કેમ કે મોજ મસ્તીથી આવ્યા છો આ જગ્યા પર.
હા તો વર્તે લેતા જ
હો તો ચલો આપણે ઘડીક રહીને પછી કોઈ બીજા લોકેશનમાં, જેમ કે આટલા આટલા ફરી ગયા, ટોલ નાખું આમાં કાંથી આવ્યા, જેમ કે એક ભાઈ હતો ફાસ્ટેગ બનાવવા વાળો.
આ બતાવી દો માલધાર
માલધારી હોટલ પેલા કાં
માલધારી હોટલ.
બતાય બધા નંબર બોલ.
બોલ્યો ને માલધારી હોટલ.
હા, આ માલધારી હોટલ ગુજરાતથી ગુજરાત બાજુથી કોઈ કાઠિયાવાડ આવતા હોય તો રાજકોટથી આગળ પચાસ કિલોમીટર આગળ પહેલું ચોર નાખે.
હા, પહેલું ટોલ નાખું ને, પહેલું ટોલ નાખે છે સોનાબર પણ આવ્યા છે.
ચા હારી બનાવો ભાઈ, બેસ્ટ ચા.
જોરદાર મજા આવી ગઈ, બેસ્ટ ચા હે, એક નંબર. તો અમે તો પી લીધી, એક નંબર ચા.
ચા હારી.
પણ થોડું નહીં
હમ
છે થોડું ઠંડુ.
દિલીપ તો પેમેન્ટ કરતા હો.
પેમેન્ટ
અલા એ ફોનમાં ફોનમાં ભૂલી જાઓ. ચલો પેમેન્ટ કરી દઈએ પેલા. પી રહ્યો ભાઈ?
આ ગિરનાર પર્વત જો બહુ ટાઈમ પહેલા આવ્યો હું દિલાભાઈ એનો બરોબર.
હા, ગિરનાર પર્વત દેખાયો. હા હા, સનરૂફ ખોલજે.
કેટલો ટાઈમ છે ખબર ભાઈ?
હા,
લગભગ વધારે નહીં પણ બે હજાર વીસમાં કેમ આવ્યા હતા,
જોઈ લો તો આપણે ગિરનાર પહોંચી ગયા છો
બરોબર.
હા હા
બે હજાર વીસમાં આવ્યા હતા અને ગિરનારના જોડે ગાડી ગાડી ઊભી કરી હતી આપણે.
ને. બહુ ટાઈમ પછી અમે આયા છો, કે હું અને ભૂપતસિંહ ને આપણે વિપુલ છે આયા હતા. લગભગ બે હજાર ઓગણીસમાં આયા હતા, એના પછી બે દોરના આયા ને બે બે દોરના અમે પર્વત ઉપર ચડ્યા હતા, ગિરનાર જે પર્વત છે એના પર.
એ સરવણ સંદૂક ખોલજી.
તો આજે વિચાર છે, પણ આપણે વિપુલ તો ના પાડે. વિપુલ તું ના પાડે ભૂપતસિંહ?
તો બધાય ના પાડી હાલ તો ચડવું હોય તો હવારમાં હેડો ચડી જઈએ આપણે તો કશું હા તો હાલ ચડવાનું છે.
ફરવાનું ને છે એના કારણે. ના ના, આપણે ફરવાનું છે. આપણે પેલું શું કહેવાય આ,
ત્રણ કલાકની અંદર.
એ વિપુલ પેલું તમે ફરવાનું કહેતા શું કહેતા, હું નામ ભૂલી ગયો યાર.
આપણે પચાસ મિનિટ ની
સારણગીર
હા, સાસણગીર
સાસણગીર.
સાસણ ગીર.
નહીં યાર, પેલું શું કહેવાય,
તો કાલે મેળ આવે તો કાશ્મીરી બાપુના આશ્રમે જવાની ઈચ્છા છે.
હા એવું કોક બીજું હતું ને યાર, કોક શું કહેવાય, ન ભૂલી ગયો, મને આવડતું નહીં.
એ હવે ગિરનારથી થોડુંક નેચું
ચલો યાદ આવશે બીજા બ્લોગમાં કહેવાય, હાલ તો ભૂલી ગયો હું એટલે યાદ આવતું નહીં. તો આપણે ગિરનાર પહોંચી ગયા છે
ગિરનાર પર ચડે ને તો હો દેખાય.
ગિરનારનું જંગલ આવી ગયું.
ને આપણે ગિરનાર ઉપર ચડવાનું નહીં હાલ તો, જેમ કે
અંબાજી મંદિર હા, અંબાજી મંદિર એટલા
અત્યારે
ટાઈમિંગ એવું હોય એના કારણે, જેમ કે આપણે ફરવાનું છે, દિવાળી પર આવ્યા છે, બે થી ત્રણ જણા આવ્યા હોત તો આપણે ગિરનાર ઉપર ચડોત, પણ હાલ ટાઈમિંગના લીધે આપણે નહીં ચડીએ.
પગથિયે. પેલા અમરગીરી બાપુ, ઇન્દ્ર ભારતી બાપુ ને બધા આશ્રમ હોય જ છે, પણ આપણને ખબર નહીં.
જો શ્રવણ તો રીલ બનાવવા લાગ્યો.
કાલે લગભગ
લલિતભાઈ ઊંઝા નહીં, મેપ લઈને બેસી રહ્યા છે. હવે તો આવી ગયું, આટલા તો ખબર હે.
આપણે એમને ધર્મશાળા પર કર્યું સર,
લલિતભાઈ, તમે મોબાઈલ પર વધારે વિશ્વાસ કરો, રોડ પર ઓછો કરો એવું લાગે.
ના ના, ધર્મશાળા તો ગોતવી પડશે.
ધર્મશાળા સર્ચ કરી.
એ તો જોઈએ અમે.
જોઈએ ને બંધ કર.
હા એ તો જોઈએ, એ તો વાંધો નહીં.
હા રડો હમણાં
ઠેઠ લઈ જાવ. ના ના ઠેઠ લઈ જાવ, ગેડા લઈ જાવ.
આવું લઈ જાઓ.
હા બોલજે પાછો કે મને પાછા એકલા એટલે
એ મેં અહીંયા ઓય ગાડી પાર્કિંગ કરી હતી એટલે ખબર હે? ના, ગિરનાર જોડે જ કરી હતી, હોય નથી કરી.
એ જો આ રહ્યું
હમ ગેટ આવી ગયો ગિરનારનો.
ગાડી જોડે કરી, એ નજીક કરી હતી, પર્વત જોડે કરી હતી.
આ મેદાન ને હવે તો રખડવા આવે તો બહુ ટાઈમે એટલે અમુક ભૂલી જવાય.
બે હજાર વીસમાં આવ્યો તો વિપુલ.
હમ હવે બે હજાર ઓગણીમાં આવ્યા હતા, બે હજાર ઓગણીસ
કેટલા? હા તો હું વીસમાં આવ્યો હતો. એ પણ મુજે નહીં મોકલો
તો તો તને મારા કરતી વધારે ખબર છે.
કોને.
એક વાર વહેલા આવ્યો તું.
એ ગાડી પાર્કિંગ કરી હતી મંદિરના જોડે જ.
તે આપણે ઓછી વાળ દેવા નથી ના ગેટથી,
ક્યાં ગેટથી? એ ગેટથી હું લેવા?
એ ઓછી વળો કોમથી વળો, બે એક જ છે.
આ ગેટ હવે આવ્યો, પ્રવેશદ્વાર હવે આવ્યો.
આપણે તો પેલા જવાનું છે ને, આશ્રમમાં જવાનું છે ને.
તો ચો આશ્રમ?
આ ચોકડ અંદર આવી
આશ્રમ બધા અંદર જ આવે છે, અંદર.
તો મિત્રો ફાઇનલી આપણે ગિરનાર હવે આવી ગયા છે.
બરોબર.
એવું બોલે ને બધા આવી ગયા. હ ને તું જેમ વિડીયો નહીં બનાવતો ગોલી?
આવી ગયા છે. કેમેરો ફૂટી ગયો.
મારા ફોનનો કેમેરો તૂટી ગયો, કેમેરો
શું થયું?
એ પણ કે ફોન તો પેલા એમનો લઈ લે, સરવણ ઉતારે પટ લઈ લઈને લઈ રહેવાનું.
પાછળનો ફૂટી ગયો. જો બીજા માણસે ફોન પડ્યો હતો ને મારો,
હમ
ચાર્જિંગ નહીં મારે.
જોયા કેમેરો ચાલુ જ નહીં થતો.
અડતાલીસ ટકા.
એટલે કેમેરો ચાલુ નહીં થતો એમ?
એ કેમેરો સસ્તો
કેમેરા એટલે ભાગવત ઉખાડી દે કે?
એવું નહીં,
હા
આવે, કેમેરો તો મોટો નહીં આવે.
ગાડી એ તું જો આવી હેડો, પેલા પૂછો
બા આપણે તમે શોપિંગ બેહો ને એ કણ દાડો ચાર્જિંગ પડે તો એક જણ
હા
એ જો જો આવી હે
કીધું ભય નાખજે
હો
ધર્મશાળા.
તે ભય.
જવા દે આગળ તો. ઓય આ તો આગળ આવતા રે આપણે.
ચાલ
એટલે હું કહેતો તો એ વળવા નતું, હવે પાછી વાળે. આ તો ગેડિયા ઠેઠ પેલા જે ચડવાનું એ લઈ જાય હે.
તો જવા દે, ઓટો મારીને આવીએ.
ગિરનારમાં.
હા તો જવા દે, ઓટોમાં પાછા આવીએ.
દિલા.
કે આ તો આપણે જે જવાનું છે ને, આપણે જે ચડવાનું છે ને એ રસ્તો છે,
હા હા તો એ તો મને ખબર છે, એ છે કે ગાડી મેં પાર્કિંગ કરી છે ઠીકાણ જ.
પણ એ નહીં કરવાની આપણે, તો એ લઈ જવાની ગાડી નહીં, ઠેઠ ગલીમાં છે, અંદર છે.
આપણે જોઈએ તો ખરા. એ આટલા ગાડી પાર્કિંગ કરી દઉં તને બતાવું છું.
વહેલા જાવું યાર, અત્યારે
બતાવવાની રાતે બધા લઈને ડીઝલ વાળો.
એ આટલા ગાડી પાર્કિંગ કરી દો,
અરે પાર્કિંગ આપણે હોય કરવાનું કે વિપુલ હશે એ પાર્કિંગ નહીં બોલે
બરોબર. જો પેલો ગેટ, તો પેલો ગેટ કહેતો હતો
પાર્કિંગ તો એક અંદર તો જાય એવું લાગે.
એવું એમ ચિયો ગેટ?
ને, એ આ મંદિરના છેલ્લો ગેટ લે. અરે ના, હજી હજી અજગર નજીક કરી હતી મેં પાર્કિંગ, પેલી સાઈડ અંદર.
આ ગેટ નહીં કહેતો, બધો કોઈ ફરેલા હાલે આમી તો વાંધો નહીં, આપણે પેલા જવા દે ને ભાઈ.
હા તો પણ ક્યાં નથી એટલે.
મેપ રાખવાનું તો ચાલુ ના કરતા, હું સુર વિશ્વાસ આવતો નથી.
ગિરનાર પહોંચી ગયા અને આપણે સવારે ઉઠીને જે આજુબાજુના લોકેશન છે એ આપણે ફરવા જવાનું છે.
હા ભાઈ લલિત કરજે મેપ ચાલુ હોય, કોઈ ખાધાની ખબર નહીં.
બોલો બાપુ આશ્રમ છે જ ના લલિતભાઈ.
તો ચલો આપણે એ જઈએ.